Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે ગુજરાતમાં આવેલા ધોધ અને ગુજરાતના ટાપુઓ, કે જે વારંવાર તમને કોમ્પિટિટિવ એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક પૂછાઈ શકે. તો ચાલો, ખોટો સમય બરબાદ ન કરતા શરૂઆત કરીએ આજના આપણા આ વિડીયો લેક્ચરની. પહેલો જ ધોધ તમે જોઈ રહ્યા છો મિત્રો, ત્રંબકનો ધોધ. કયો ધોધ? ત્રંબકનો ધોધ, જે ક્યાં આવેલો છે? તો ભાવનગર ખાતે આવેલો છે ભાઈ ત્રંબકનો ધોધ, બરોબર? ત્રંબકનો ધોધ ક્યાં આવેલો છે? ડાયરેક્ટ આવો સવાલ પૂછાય તો ભાઈ યાદ રાખજો, ત્રંબકનો ધોધ ક્યાં આવેલો છે? ભાવનગર ખાતે આવેલો છે. ત્યારબાદ મિત્રો જામજીર, જામજીર ધોધ અથવા જામવાળા ધોધ અથવા શિંગવડો ધોધ, કારણ કે શિંગવડો નદી ઉપર આવેલો છે એટલા માટે. ફરીવાર, જામજીર ધોધ કે જામવાળા ધોધ કે શિંગવડો નદી ઉપર આવેલો હોવાથી શિંગવડો ધોધ કે અથવા શિંગવડો નદી ઉપર છે એટલે એ પણ એક યાદ રાખજો ભાઈ. તો એ ક્યાં આવેલો છે? કોડીનાર. કોડીનાર ક્યાં આવેલું છે? તો ગીર સોમનાથ ખાતે. ક્યાં આવેલું છે ભાઈ? ગીર સોમનાથ ખાતે. એ પણ એક યાદ રાખજો. ત્યારબાદ ઝાંઝરી ધોધ, ઝાંઝરી ધોધ, ઝાંઝરી ધોધ ક્યાં આવેલો છે ભાઈ? ઝાંઝરી ધોધ બાયડ ખાતે આવેલો છે, બાયડ. અને બાયડ ક્યાં આવેલું છે ભાઈ? અરવલ્લી, અરવલ્લી ખાતે આવેલું છે. ત્યારબાદ મિત્રો જજરી ધોધ, જજરી ધોધ ક્યાં આવેલો છે? તો જજરી ધોધ કપડવંજ ખાતે. ક્યાં આવેલો છે ભાઈ? કપડવંજ ખાતે. અને કપડવંજ પાછું ક્યાં આવેલું છે? ખેડા ખાતે ભાઈ. એટલે કોઈ પણ રીતે સવાલ પૂછાય તમને તો એના જવાબ આવડતા હોવા જોઈએ. ત્યારબાદ ઝરવાણી ધોધ, ઝરવાણી ધોધ ક્યાં આવેલો છે? તો રાજપીપળા, બરોબર, રાજપીપળા નર્મદા ખાતે ભાઈ, રાજપીપળા નર્મદા ખાતે ઝરવાણી, ઝરવાણી ધોધ આવેલો છે ભાઈ. તો આવા ધોધો આવનારી કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ શકે. બને તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. વિડીયો ગમતો હોય તો તમારા મિત્રોને પણ આ વિડીયો અવશ્યથી ભાઈ શેર કરજો. હાથણી માતાનો ધોધ, ભાઈ હાથણી માતાના ધોધની વાત કરવી છે તો ભાઈ હાથણી માતાનો ધોધ ક્યાં આવેલો છે? જાંબુઘોડા ખાતે. ક્યાં આવેલો છે? જાંબુઘોડા ખાતે. અને જાંબુઘોડા ક્યાં આવેલું છે ભાઈ? પંચમહાલ ખાતે. ક્યાં આવેલું છે? પંચમહાલ ખાતે આવેલું છે. તો યાદ રાખજો ભાઈ, હાથણી માતાનો ધોધ ક્યાં આવેલો છે? જાંબુઘોડા ખાતે, પંચમહાલ ખાતે. ત્યારબાદ પોયણીનો ધોધ, પોયણી, પોયણીનો ધોધ ક્યાં આવેલો છે? તો ઘોઘંબા, ઘોઘંબા ખાતે. અને પંચમહાલ જિલ્લો લાગુ પડે છે ભાઈ. ઘોઘંબા ખાતે. ક્યાં? ઘોઘંબા ખાતે. અને કયો જિલ્લો લાગુ પડે? પંચમહાલ જિલ્લો એને લાગુ પડે છે ભાઈ, યાદ રાખજો. નળઘા, નળઘા ધોધ. તો ભાઈ નળઘા ધોધ ક્યાં આવેલો છે? લીમખેડા દાહોદ ખાતે ભાઈ. નળઘા ધોધ, ધોધનું નામ છે નળઘા ધોધ. તો આ નળઘા ધોધ ક્યાં આવેલો છે? લીમખેડા દાહોદ મુકામે. નીનાઈ ધોધ, કેવો ધોધ? નીનાઈ ધોધ, નીનાઈ ધોધ. તો ભાઈ નીનાઈ ધોધ ક્યાં આવેલો છે? ડેડિયાપાડા, ડેડિયાપાડા નર્મદા ખાતે ભાઈ નીનાઈ ધોધ આવેલો છે. ડેડિયાપાડા નીનાઈ, બરોબર, નીનાઈ ધોધ ડેડિયાપાડા નર્મદા ખાતે. ત્યારબાદ શૂલપાણેશ્વર ધોધ. કયો ધોધ ભાઈ? શૂલપાણેશ્વર ધોધ અથવા તો મોખડી ઘાટ જેને કહેવામાં આવે છે. શૂલપાણેશ્વર ધોધ, બરોબર, શૂલપાણેશ્વર ખાતે આવેલો છે. રાજપીપળા, રાજપીપળા, બરોબર, નર્મદા જિલ્લો, યાદ રાખજો ભાઈ, નર્મદા જિલ્લો. આવા સવાલો આવનારી કોમ્પિટેટિવ એક્ઝામમાં પૂછાઈ શકે છે. ગીરા ધોધ, કેવો ધોધ ભાઈ? ગીરા ધોધ. તો ગીરા ધોધ આહવા ડાંગ મુકામે ભાઈ. ગીરા ધોધ આહવા ડાંગ મુકામે. ગિરિમલ ધોધ, બરોબર, ગિરમલ ધોધ. તો આ ગિરમલ ધોધ છે એ પણ ક્યાં? ડાંગ મુકામે ભાઈ. બરડા, બરડા ધોધની વાત છે. જો બરડા ડુંગરની વાત નથી, બરડા ધોધની વાત છે ભાઈ, બરોબર. તો આ બરડા ધોધ છે એ ક્યાં આવેલો છે? ડાંગ મુકામે આવેલો છે, યાદ રાખજો ભાઈ. આવી રીતે તમને અલગથી ભાઈ કન્ફ્યુઝ કરવાના આ પેતરા અજમાવી શકે ભાઈ. ચીમેર, ચીમેર ધોધ. તો ચીમેર ધોધ ક્યાં આવેલો છે? ડાંગ ખાતે આવેલો છે. શિવઘાટ ધોધ. તો આ શિવઘાટ ધોધ છે એ પણ ડાંગ મુકામે આવેલો છે. શંકર ધોધ, કેવો ધોધ ભાઈ? શંકર ધોધ. તો આ શંકર ધોધ ધરમપુર વલસાડ ખાતે આવેલો છે. જોડિયા ધોધ, જોડિયા ધોધ ક્યાં આવેલો છે? તો જોડિયા ધોધ ધરમપુર, ધરમપુર વલસાડ ખાતે જોડિયા નામનો ધોધ આવેલો છે, ધરમપુર વલસાડ ખાતે. ચાલો મિત્રો, તો હવે થોડીક વાત કરવી છે ગુજરાતમાં આવેલા બેટ વિશેની. તો મિત્રો વાત કરવી છે આપણે ભાવનગરમાં આવેલો પીરમ બેટ. ભાઈ પીરમ બેટ, પીરમ બેટની હકીકતે માલિકી છે. કોની માલિકી છે? તો સિદ્ધરાજ સિંહ રાઓલ, બરોબર. આ જે પીરમ બેટ છે એ કોઈકની માલિકીનો છે અને કોની માલિકીનો છે? તો સિદ્ધરાજ સિંહ રાઓલની માલિકીનો છે. ભાવનગર ખાતે આવેલો છે પીરમ બેટ ભાઈ. ત્યારબાદ વાત કરીએ પિરોટન ટાપુ. જો પીરમ બેટ અલગ છે, ભાવનગર ખાતે આવેલો છે, અને પિરોટન ટાપુ છે એ જામનગર ખાતે આવેલો છે. ક્યાં આવેલો છે ભાઈ? જામનગર ખાતે આવેલો છે. ઝેગરી બેટ, ઝેગરી બેટ ક્યાં આવેલો છે? તો એ પણ ભાવેણા ખાતે આવેલો છે ભાઈ. ઝેગરી બેટ, બરોબર, ઝેગરી બેટ ક્યાં આવેલો છે? ભાવનગર ખાતે આવેલો છે.
ત્યારબાદ માલબેક, બરોબર, માલબેક ટાપુ. તો આ માલબેક ટાપુ ક્યાં આવેલો છે? એ પણ મિત્રો ભાવેણા ખાતે એટલે કે ભાવનગર ખાતે આવેલો છે ભાઈ. માલબેક ટાપુ કેવો ટાપુ છે ભાઈ? માલબેક ટાપુ તો ભાવનગર ખાતે આવેલો છે. રોણિયો બેટ ભાઈ, રોણિયો કેવો બેટ? રોણિયો બેટ. તો આ રોણિયો બેટ પણ ક્યાં આવેલો છે? ભાવનગર ખાતે આવેલો છે ભાઈ. રોણિયો બેટ ક્યાં આવેલો છે? ભાવનગર ખાતે આવેલો છે. સુલતાનપુર બેટ, સુલતાનપુર બેટ ક્યાં આવેલો છે? તો સુલતાનપુર બેટ ભાવનગર ખાતે જ આવેલો છે ભાઈ. સુલતાનપુર બેટ ક્યાં આવેલો છે? ભાવનગર ખાતે જ આવેલો છે. શિયાળ બેટ, બરોબર, શિયાળ બેટ. તો મિત્રો શિયાળ બેટ પાછો અમરેલી ખાતે આવેલો છે. ક્યાં આવેલો છે? શિયાળ બેટ ક્યાં આવેલો છે ભાઈ? અમરેલી ખાતે આવેલો છે. યાદ રાખજો ભાઈ, શિયાળ બેટ પૂછાય તો પાછું તમારે યાદ રાખવાનું અમરેલી. સવાઈ બેટ, કેવો બેટ? સવાઈ બેટ. તો પણ તમારે યાદ રાખવાનું અમરેલી ખાતે આવેલો છે ભાઈ સવાઈ બેટ. ચાંચ બેટ, કેવો બેટ? ચાંચ બેટ, બરોબર, ચાંચ, ચાંચ ટાપુ ઉપર આવેલો ચાંચ બેટ, તો એ પણ અમરેલી ખાતે આવેલો છે. ભેંસલો બેટ, ભેંસલો બેટ ક્યાં આવેલો છે? તો ભેંસલો બેટ પણ અમરેલી મુકામે જ આવેલો છે. તો આ બધા યાદ રાખજો ભાઈ, પૂછાઈ શકે એવા કહી શકાય. શંખોદ્વાર બેટ, શંખોદ્વાર બેટ એટલે બેટ દ્વારકા, તો એ ક્યાં આવેલું છે? દેવભૂમિ દ્વારિકા ખાતે ભાઈ. શંખોદ્વાર બેટ, બેટ દ્વારકા, દેવભૂમિ દ્વારિકા ખાતે આવેલું છે. રોજી બેટ, ભાઈ રોજી બેટ ક્યાં આવેલું છે? તો જામનગર ખાતે. રોજી બેટ ક્યાં આવેલું છે ભાઈ? જામનગર ખાતે. ખદીર બેટ, ભાઈ ખદીર બેટ ક્યાં આવેલો છે? તો કચ્છડો બારે માસ કચ્છ ખાતે આવેલો છે. પશ્ચિમ બેટ, પશ્ચિમ બેટ ક્યાં આવેલો છે? તો કચ્છ ખાતે આવેલો છે ભાઈ. ખાવડા બેટ, ખાવડા બેટ ક્યાં આવેલો છે? તો એ પણ કચ્છ મુકામે આવેલો છે ભાઈ. ખાવડા બેટ ક્યાં આવેલો છે? કચ્છ મુકામે આવેલો છે. નડા, નડા બેટ, કયો બેટ? નડા બેટ. નડા બેટ ક્યાં આવેલો છે? તો નડા બેટ આવેલો છે બનાસકાંઠા ભાઈ. ક્યાં આવેલો છે? બનાસકાંઠામાં આવેલો છે. અલિયા બેટ, અલિયા બેટ ક્યાં આવેલો છે? ભરૂચ ખાતે. અલિયા બેટ ક્યાં આવેલો છે? ભરૂચ ખાતે. સાધુ બેટ, ભાઈ કેવો બેટ? સાધુ બેટ. ભાઈ સાધુ બેટ ક્યાં આવેલો છે? સાધુ બેટ આવું નામ છે ભાઈ. સાધુ બેટ ક્યાં આવેલો છે? તો આ સાધુ બેટ છે ને ભાઈ એ નર્મદા જિલ્લામાં આવેલ છે, બરાબર, યાદ રાખજો. ખાસ કરીને આ સાધુ બેટ પૂછાઈ ગયું છે, શંખોદ્વાર બેટ પૂછાઈ ગયું છે દેવભૂમિ દ્વારકાવાળું, ખદીર બેટ કચ્છમાં આવેલું છે એ પણ પૂછાઈ ગયું છે, નડા બેટ, નડા બેટ ક્યાં આવેલો છે? બનાસકાંઠા, એ પણ પૂછાઈ ચૂકેલું છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા ભાઈ.